વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ બોર્ડ પરીક્ષાના રિઝલ્ટની આજે તારીખ જાહેર થઈ ગઈ છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ઓફિશિયલ પરિપત્ર કરીને તારીખ જાહેર કરવામાં આવી છે. તો આપણે પરિપત્ર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા એટલે કે ધોરણ દસ એસએસસી અને સંસ્કૃત પ્રથમા પરીક્ષાનું પરિણામ એ અગિયાર પાંચ બે હજાર ચોવીસ એટલે કે આવતીકાલે સવારે આઠ કલાકે જાહેર કરવામાં આવશે. તમે તમારું પરિણામ એ બોર્ડની official website W W W dot G S E B dot O R G પર ઓનલાઈન જોઈ શકો છો અને એક વોટ્સએપ નંબર છે, આ વોટ્સએપ નંબર ઉપર તમે તમારો બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર મોકલીને પરિણામ મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, હવે બહુ રાહ જોવાની જરૂર નથી. આવતીકાલે સવારે આઠ કલાકે તમારું પરિણામ એ ઓનલાઈન બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મુકાઈ જવાનું છે. તો મિત્રો, તમે ખૂબ સારું પરિણામ મેળવો એવી તમને બધાને શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, આવી શૈક્ષણિક અપડેટ નિયમિત મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.